જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં એક નવી સમસ્યા આવી. જો કે તમે પણ જોજો, મગફળીમાં એક નવો રોગ આવ્યો, જે નવી સમસ્યા છે એની નિયંત્રણની આપણી વાત કરી હું આજે મગફળીમાં. તો આપણી ઈ હે પાંદ જે મગફળીના આવે એ બેવડા વર્તા હોય ને સોટે આમાં મગફળીના પાન. તો એ રીતની એક નવી સમસ્યા આવી મગફળીમાં, તો એનું આપણે નિયંત્રણ આગળ કર્યું. તો વીડિયો આખો જોજો, પૂરો જોજો વીડિયો, જેથી કરીને સમજાય કે કેના લીધે થાય. તો khedut ભાઈઓ, જો આપણી મગફળીમાં પાણીનું પિયત આપી દીધું, હવે હમણાં વરસાદનું બ્રેક છે, થોડોક વરાપ જેવો માહોલ છે એટલે. તો khedut ભાઈઓ, આગળ વિડીયોમાં ખાસ જોજો. તો આપણી એવું વાત કરવાની છે જે મગફળીમાં નવી સમસ્યા આવી, તો કે પાંદ હોય એ બેવડા વળતા હોય. તો કે મારે મગફળીમાં ને પણ એ તમને આમાં બતાવીએ કઈ રીતના આવે. khedut ભાઈઓ, જ્યાં આ પાંદ હોય, ધારો કે આ પાન છે એ આ રીતના બેવડા હોય, જે આ રીતના સોટે ગયેલ હોય, જે આ એક પાન મેં જે રીતના કર્યું ને એ રીતના અડધું પાન સોટે ગયેલ હોય અને આવી રીતના બેવડું વર્તું હોય, જે સુકાતું કી હોય પાંદ એ રીતના, આ રીતના જે પાન બેવડું વર્તું હોય ને આ રીતના થતું હોય, એ તમે મગફળીમાં ચેક કરજો કે આ પ્રોબ્લેમ તમારે છે કે નથી. તો આનું નિયંત્રણ કરવામાં આપણે જાણવું પડે કે આ કયો રોગ છે ને શેના લીધે થાય આવી વસ્તુ. તો કે આ વસ્તુનો જો કે આપણી અત્યારે મગફળીમાં ધારો કે દિવસ ને દિવસ વધતા જતા હોય અને વાતાવરણ પણ ફેરફાર થતા હોય, જે વરસાદ થતો હોય ને પાછો વરસાદ બ્રેક મારે ગયો હોય ને વરાપું હોય ને, તો આપણી એનો એમાં પછી ઘણા બધા ફૂગનાશક આવે, જીવાતું આવે, રોગ જીવાત અલગ મગફળીની ઉંમર થતી જાય એ રીતના બધા પ્રશ્ન આવતા જતા હોય ને આપણે એનું નિયંત્રણ કરવું પડતું હોય. તો khedut ભાઈઓ, જો કે એક તો આપણી થ્રીપ આવતી હોય મગફળીમાં, થ્રીપ આવતી હોય, બીજા નંબરમાં પાન કથરીનો રોગ આવે એ પણ આવતો હોય. અને એક બીજી વાત કરવાની છે આપણી નિંદામણ નાશકની.
khedut ભાઈ, આ ત્રણ વસ્તુનું આપણી આજે નિવારણ કરવાનું છે કે ભાઈ આ વસ્તુ શેને લીધે થાય. તો એક તો આપણે જોઈએ કે જે થ્રીપ આવતી હોય, પહેલી વાત આપણી થ્રીપની કરીએ. તો ધારો કે થ્રીપ આવતી હોય તો એની ઓળખવી હોય તો કઈ રીતના ઓળખાય? તો થ્રીપના પાન હે ને કુકડ વળતા હોય અને થોડા થોડા પાન વળતા હોય, એ રીતના થ્રીપ આવતી હોય. ધારો કે જો આ પાન છે, આ પાન છે, બરાબર. આમાં જે નીચેની ભાગ તમે જોવો ને, પાનના નીચેની ભાગ, એટલે સવાર કાં સાંજનો સમય હોય ને કાં તો સવારનો સમય હોય, ત્યારે આપણી આ પાન છે ને એને આ નીચેની ભાગ જોવાનું. નીચેની ભાગ જોવે ને એમાં ઝીણી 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 જીવાત જેવું દેખાતું હોય અને એ આપણી મોબાઈલ હેઠે, મોબાઈલ આપણી હોય, મોબાઈલ તો અત્યારે બધા khedut ભાઈઓ પાસે હોય જ, તો મોબાઈલ નીચે રાખે ને પાનને હલાવવાનું, એટલે આમાં મોબાઈલ ઉપર પડી છે એટલે ખબર પડી જાય કે થ્રીપ છે કે કામ છે. એટલે એ રીતના આપણી થ્રીપનું જોવાનું. અને એનો થ્રીપ હોય તો પાન છે એ થોડા કુકડ વળતા હોય અને થોડાક પીળાશ જેવા એવી રીતના થોડા થોડા દેખાતા હોય, બહુ જાજા પીળા ન પડે, જરા જરા હોય ને કુકડ ને આપણી જે ઘડ કીએ કળશી કળશી જેવા થતા હોય એ પાન હોય તો સમજી લેવું કે થ્રીપ્સ હોય. તો khedut ભાઈ, આપણી બીજી વાત કરીએ કે જે આ પાન કથરી જે રોગ આવે એની વાત કરીએ, એ હે ને પાન છે ને પીળાશ પડતા હોય, જે આ પીળા કલરના થતા જતા હોય પાન, આખા પીળા કલરના થાય. અને બીજા નંબરમાં જે આ નવા પાન મુકાતા હોય, જે આ નવા પાન એ બધા એ પીળા પીળા નીકળતા હોય. એટલે એ રીતના આપણે ચેક કરવાનું કે આ કયો રોગ જીવાત છે, આ સમસ્યા કીવાની છે એ. તો આપણી એક તો જે થ્રીપનું નિયંત્રણ કર્યું અને આ પાન કથરીનું પણ નિયંત્રણ કર્યું કે પાન કથરી આવતી હોય તો એ આ રીતના હોય મગફળીમાં તો પાન કથરી આવ્યો રોગ કહેવાય. અને એ બંનેનો આપણી ઈલાજની વાત કરીએ, પછી નિંદામણની વાત કરીએ આપણી. તો જે થ્રીપ આવતો હોય તો એમાં આપણી દવાનું નિયંત્રણની વાત કરીએ તો એમાં હવે ફિપ્રોલિન એક 5% આવે, જે આપણી દવાની અંદર છંટકાવ કરવો જેથી કરીને એનું પર રિઝલ્ટ સારું છે. અને એક એસી ફીટ 75% આવે અને એક ડાયમેથોએટ 30 એસી આવે. તો khedut પાત્ર, આ દવાના નામ છે. તમે ગમે એનો છંટકાવ કરે આગો ને એવું નહીં કે આ જ દવા, બીજી ઘણી બધી આવે થ્રીપની, નાન તે ને એ બધા કપામાં હાલે જે એવી દવા આવતી હોય. એટલે ગમે એના એગ્રો એ સારી કંપનીની દવા લે અને આપણી થ્રીપની દવાનો છંટકાવ કરી લેવાનો. અને બીજા નંબરમાં આપણી આ પાન કથરીનું કીએ, એનો પણ ઈલાજ છે. એ થ્રીપ કરતાં થોડોક અલગ હોય એ રોગ, એટલે આપણી નજર સામે દેખાઈ જાય, એ પીળાશ કરતા હોય વધારે પૂરતું પાન, એટલે એ રોગ હોય. તો એનું નિયંત્રણની વાત કરીએ કે પ્રોપગાઈડ 57% આવે. એ આવી ટૂંકમાં અનેક અલગ અલગ એગ્રો એ બધા જડતા હોય, એવું નહીં કે આ એક જ દવાનું રિઝલ્ટ આવતું હોય, ઘણી બધી દવા આવતી હોય અલગ અલગ કંપનીની. તો એમાંથી તમે કોઈ પણ એગ્રોવાળાને કહો એટલે સારી દવા કંપનીની હોય એ આપે, એટલે એનો છંટકાવ કરી નાખવાનો. તો khedut ભાઈઓ, હવે આપણી વાત કરવાની છે કે નિંદામણ નાશક દવા. નિંદામણ નાશક દવાનો આપણી છંટકાવ કર્યો હોય તો એમાં આપણી મગફળીની શું અસર થાય અને આપણે એ જાણવાનું છે કે નિંદામણ નાશક દવા છાંટવાથી આ સમસ્યા મગફળીમાં આવી કે નહીં. તો મારો અનુભવ પ્રમાણે એવું છે કે નિંદામણ નાશકને જ લીધે આ સમસ્યા મોટી આવી. ખાલી અનુભવ ને થોડોક આપણી અનુમાન લગાડીએ કે 99% નિંદામણ નાશક દવાના હિસાબે જ આ સમસ્યા મોટી થઈ, જે પાન અડધું ચોંટાઈ જતું હોય ને બેવડું વળતું હોય. બાકી જો આપણે નિયંત્રણ કર્યું કે થ્રીપ આવી હોય તો એનું પાન કઈ રીતના થાય ને બીજા નંબરમાં જે પથરી આવી હોય તો એનું પાન કઈ રીતના થાય, તો આપણી આ એક અલગ ટાઈપની જોવા મળી સમસ્યા કે એ વસ્તુ છે એ નિંદામણના હિસાબે જ છે કદાચ મારા અંદાજે. અને જો આ વસ્તુની કોઈને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો અને તમારો મત એ બધાની મત આપણી khedut ભાઈઓને સાથે મળીને આનો ઈલાજ કરી શકીએ. અને એનો આપણી વાત કરીએ કે એનો આપણી છંટકાવ કરવો હોય કે ભાઈ આ રોગ આવ્યો, પાનજી પપુડી વરે જાય, તો ધારો કે હાલો ગમે એ રોગ જીવાતનું હોય તો એનો આપણી ઈલાજ છે. અને એનું નિયંત્રણ કરવા માટે આપણી 19 19 19 આવે, એનો છંટકાવ કરવાનો.
જેથી કરીને એનું રિઝલ્ટ બહુ સારું છે અને તમારે પાન પાછું વીતું એવું થઈ જાય. અને આપણી એક મગફળીમાં એક khedut ભાઈની આવી સમસ્યા હતી ને એણે 19-19-19નો છંટકાવ કર્યો, જેથી કરીને એની પાનને બધી સમસ્યા છે એનું નિવારણ થઈ ગયું. તો khedut ભાઈઓ, આ રીતના હતું આપણી જે મગફળીમાં જે એક નવી સમસ્યા આવી એનું નિયંત્રણ. તો તમારો અનુભવ હોય તો જણાવજો કે ખરેખર આ નિંદામણનાશક દવાનું છાંટવાથી લીધે આ થયું. પણ આ એક મેં એક જાણ્યું કે એ khedut ભાઈ દવા છાંટી 19-19-19, એને રિઝલ્ટ પણ સારું આવ્યું, પણ મગફળીમાં કોઈ જાતનું કંઈ નુકસાન નથી થયું. એ આ પાન એવી રીતના થતા હોય એટલે એ કોઈ ગભરાવા જેવી વાત નથી કે આપણી નુકસાન થશે. એટલે આ રીતના આપણી મગફળીમાં એક નવી સમસ્યા આવી એનું નિયંત્રણ કર્યું. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. તમારે કોઈ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.